જાફરાબાદના ચિત્રાસર ગામે રહેણાંકી મકાનમાં ઘૂસ્યો દીપડો. ચિત્રાસર ગામે પ્લોટ વિસ્તારમાં રહેણાંક મકાનમાં ઘૂસ્યો દીપડો. હમીરભાઈ બામણિયાના રહેણાંક મકાનમાં દીપડો પ્રવેશી જતા ઘરનો દરવાજો બંધ કરી પરિવાર બૂમો પાડવા લાગ્યો. દીપડો રહેણાંક મકાનમાં ઘૂસતા ગ્રામજનો દીપડાને જોવા એકઠા થયા. સ્થાનિકોએ જાફરાબાદ વન વિભાગને કરી જાણ. વન વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દીપડાનું રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યો. દીપડો રહેણાંક મકાનમાં ઘૂસતા અફરાતફરી મચી. વન્ય પ્રાણીઓના આટાફેરાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજે સાહેબ, હું તો દાડિયા લઈને ખેતર વયો ગયો હતો, પણ અહીંયા મને મારા દોસ્તાર દ્વારા ફોન કરવામાં આવ્યો કે આપણા ગામની અંદર એક દીપડો ઘૂસી ગયો છે અને તમે સરપંચ આવો. એટલે હું આવ્યો અને મેં જોયું તો પબ્લિક બહુ બધી જમા થઈ ગઈ હતી અને આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, શું થયું આજે? તો કે ભાઈ, આ દીપડો નીકળ્યો હતો અને અવારનવાર આ ગામડાના આજુબાજુમાં આવે છે અને આજે કે આ હમીરભાઈ પીઠુભાઈ બામણિયાના ઘરની અંદર ઘૂસી ગયો અને એના પત્ની જ્યારે વાસણ ઘસતા હતા ને એને ખ્યાલ પડ્યો કે દીપડો આની અંદર જ ગળ્યો છે, એટલે અહીંયા બહારથી દરવાજો બંધ કરી દીધો અને એને ગામના આગેવાનો લોકોને અમને બધાને જાણ કરી. એટલે અમે બધા ગયા અને અમે પછી ફોરેસ્ટરને ફોન કર્યા અને ફોરેસ્ટરને બોલાવ્યા અને ફોરેસ્ટર હવે એને બેહોશ કરી અને રેસ્ક્યુ કરી અને એ લોકો લઈ ગયા. એટલે અમારે ફોરેસ્ટરને એક જ વિનંતી, અમારા ગામડાના મતલબ આજુબાજુના એરિયાની અંદર સિંહણું છે, સિંહ છે, દીપડા છે, એવું બધું બહુ રખડે છે. એટલે એને એક જ વિનંતી કે આજુબાજુમાં આનું થોડુંક.